તો જો પોણા નવ વાગી ગયા છે ને આપણે ખાલી કરી લીધી આજે વહેલી વહેલી, કારણ કે આ લોકોને જરૂર હોય ને તો કાંઈ ચેક ના કરે, બાકી જરૂર ના હોય ને તો અગિયાર વાગ્યા સુધી બેહાડી રાખે. જો ટ્રાફિક ટ્રાફિક હજી કે એમાં કેટલી કેટલી લાઈનો છે. જો એક ઓલી બાજુ છે, એક અહીંયા, એક આ બાજુ ફોર વ્હીલ. આવો કંઈક નજારો છે.
એક સિંગલ પટ્ટી રોડ છે ને, બહુ અઘરી લાગે છે.
હાલો જો ભરાઈ ગઈ મસ્ત મજાની કપચી હવે વ્યૂમાં. હવે ડાયરેક્ટ સુરત. જો સેમ્પલ લઈએ છે સવાર સવારમાં અને બહારનું વાતાવરણ જો ઝાકર ઝાકર. આગળની ગાડીનું સેમ્પલ લઈએ, આનું લઈ લીધું, મારી ગાડીનું લઈ લીધું, ઓલી ગાડીનું લઈ લીધું ને હવે છેલ્લે આગળ પડીને એનું લઈએ છીએ. જો ઉપર ભાઈએ જો નાખ્યો સેમ્પલ લઈને. હવે એ સેમ્પલ લઈને ચેક કરી છે અંદર લેબમાં. અડધી કલાક સાચી સવા આઠ વાગ્યા છે અને બહારનું વાતાવરણ જો ઝાકર ઝાકર, વાતું પૂરી ઝાકર આવી ગયો. આજે રાતે કંઈ દેખાતું નહોતું ને એવી ઝાકર હતી. જો અત્યારે પણ ઝાકર છે ફૂલ પાવર. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક છે અને કોમેન્ટ પણ કરતા જજો. જય માતાજી, જય મુરલીધર, જય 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 દ્વારકાધીશ. આજના વ્લોગની અંદર બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો તો અત્યારે ખાલી કરવા આવી ગયા છે ને હવે અત્યારે મારે વિડીયો એડિટિંગ કરવાનો છે, થઈ જશે આજે તો વહેલા હાર આવી જશે, બરાબર ને? તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં, ફટાફટ વિડીયો એડિટિંગ કરી નાખીએ ને પછી મળીશું. ને આ લોકો સેમ્પલ પાસ કરી લઈએ ત્યાર સુધીમાં ત્યાર સુધીમાં આપણે વિડીયો એડિટિંગ કરી નાખીએ, બરાબર ને? જો ઝાકર ચારે બાજુ એમ હે ઘૂર હો. અત્યારે હવે કંઈક ઓછી પડવા માંડી, બાકી અટાણા સુધી પાણીની ધારું પડતી હતી એવું લાગતું. વરસાદ ગયો ને હવે આ ઝાકર ચાલુ થાય, અહીંયા આવી ગયું છે. હવે આપણે એ બાજુ કેદી આવે કે અહીંયા હવે ઝાકરું ચાલુ થઈ ગયું છે. અત્યારે ખાલી કરીને નીકળી ગયા, વાગી ગયા પોણા નવ. હાલો બન્યા આગળ. તો જો પોણા નવ વાગી ગયા છે ને આપણે ખાલી કરી લીધી આજે વહેલી વહેલી, કારણ કે આ લોકોને જરૂર હોય ને તો કાંઈ ચેક ના કરે, બાકી જરૂર ના હોય ને તો અગિયાર વાગ્યા સુધી બેહાડી રાખે. હવે અત્યારે પોણા નવ વાગ્યા છે, ખાલી કરી લીધી ને હવે નાહી ધોવું છે. આજે હાલત બહુ ખરાબ છે જોવું તો. હાલો જાય અહીંયા હોટલે જઈને નાહી ધોઈ લઈએ ને પછી મળીએ. જો હોટલ જ મેળ ના આવ્યો, ટ્રાફિક બહુ હતી ને આવવામાં વાર બહુ લાગે એવું હતું. અત્યારે સવાર સવારમાં શું છે કે અહીંયા મોટી હોટલ લઈને એટલે બધા ડ્રાઈવરો નાતા ધોતા હોય, એટલે આપણે ટાઈમ મેં કીધું ટાઈમની કટાકટી હોય, આગળ નાહી લેશું આપણે તો, બરાબર ને? તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. જો વાપી જીઆઈડીસી પહોંચી ગયા આપણે. આ વાપી જીઆઈડીસી છે, જીઆઈડીસી એરિયો. મસ્ત મજાના નજારાની સાથે વાપી જીઆઈડીસી. કાયમનો રૂટ એક જ, એટલે એક ને એક વાપી, વલસાડ ને મનોહર અને ચીખલી, બસ આના સિવાય બીજું કંઈ હોય નહીં આપણે. જો નજારાની મોજ માણતા માણતા એટલા આવતા હોય ધીરે ધીરે. વાગી ગયા છે સવા અગિયાર, આજે વહેલા આવી ગયા થોડાક, તો કંઈ વાંધો નહીં. હોટલે જઈ હોટલે જઈ મસ્ત મજાના નાહી ધોઈ લઈએ ને કમ્પ્લીટ તૈયાર થઈ જઈએ, જોરદાર. બરાબર ને? હાલત બહુ ખરાબ થઈ ગઈ છે, કંઈ ઘટે નહીં ને એવી. તો બન્યા રહેજો વિડીયોમાં મસ્ત મજાના આગળ. જો વાપી ટોલ નાકે પહોંચવા આવ્યા ને traffic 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 jam ચારે બાજુ. બાજુ જો ત્રણ ત્રણ લાઈનો લાગી છે આગળ, એ ટોલ નાકા સુધી લાઈન લાગેલ છે. આમ આમ એ ટોલ નાકો છે ત્યાં સુધી લાઈનો લાગેલ છે. ચાલો, હા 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 હા, હાલત એવી ખરાબ છે ને માથામાં ખાજ એવી આવે છે. ને આજે તો નાવું છે ફાઇનલ છે, હવે પૂગી જાય એટલી વાર છે ચીખલી. બરાબર, ચાલો બન્યા રહ્યો. જો ટ્રાફિક ટ્રાફિક હજી કે એમાં કેટલી કેટલી લાઈનો છે. જો એક ઓલી બાજુ છે, એક અહીંયા, એક આ બાજુ ફોર વ્હીલર વચ્ચે ને બે ત્રણ ઓલી બાજુ, ચારે બાજુ ગાડીઓ ગાડીઓ. તો દોસ્તો એ ચીખલી આવી ગયા. જો ધૂળની ડમરીઓ ઉડે હાવ, હા ધૂળ જ ઉડે હો છોડી. તો આપણે એસી વાળી છે ને, કાચ બાચ તો બધું બંધ હોય તે સારું છે આમાં. તો ઓલી બાજુ બંધ, આ બાજુ બંધ, તો બધી પેક છે એટલે વાંધો નથી ગાડી. બાકી નકર ધૂળથી લાંબી ના થઈ જાય. એટલે અહીંથી જવાય સોમનાથ, નીલકંઠ, અને આપણે જતા પટેલ કોરીમાં, ઓમ સાઈ પટેલ. આની આ કોરી છે ને એની પાછળની કોરી છે, ત્યાં આપણે જતા ભરવા મનોહરનો. આજે જવાનું છે બીજી જગ્યાએ. બીજી જગ્યાએ શું કરવા ખબર છે? તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, કહું તમને, બરાબર ને? જો આ ઓમ સાઈ પટેલ જાર્યું બોર્ડ, હા એને આમ જતા આપણે, હવે હમણાં નથી જતા, આપણે જઈએ સીધા. બન્યા રહ્યો વિડીયોમાં, બતાવીશ આગળ ક્યાં ભરવા જાય છે, શું કરીએ છીએ, કેમ હજી અલગ કંઈક નવીન છે, શું છે, બન્યા રહ્યો, ખબર પડી જશે. આજે જાય છે આ બાજુ દેહગામ રોડ કહેવાય, આ દેહગામ રોડ ઉપર જવાનું છે આપણે કપચી ભરવા માટે. હા, આવું છે એક વ્યૂ, આવો કંઈક નજારો છે. એક સિંગલ પટ્ટી રોડ છે ને, બહુ અઘરી લાગે ગાડીઓ રાખવી. હાવ સિંગલ પટ્ટી રસ્તો છે, બે ગાડીઓ સામે સામે થઈ જાય ને એટલે છે ને આવી રીતે જગ્યા હોય ને એક ગાડી રાખવી પડે તો બીજી ગાડી નીકળે. ને આ આમાં એવું થયું, અહીંથી જાવકમાં ત્રણ ગાડીઓ ચાર ગાડીઓ થઈ ગઈ ભેગી, અને આવકમાં બે ગાડીઓ હતી, એટલે પ્રોબ્લેમ આવી ગયો જરાક. તો મારે વિડીયો રોકવો પડ્યો. જો આ એક ગાડી આવે છે એને પ્રોબ્લેમ ના આવે, એ ગમે ત્યાં હાલવી દઈએ તો નીકળી જાય, બરાબર ને? જો આ રીતે આમ નીકળી જાય હબ કરતે. ને દોસ્તો આજે આપણે જો અહીંથી કપચી ભરી, બાલાજી કોરી છે, એમાંથી કપચી ભરવાની છે. કોરીમાંથી કપચી ભરી લઈને પછી ખાલી તો ક્યાં કરવાની હોય હજી ખબર નથી. એ હવે આગળ જઈને પછી મેસેજ આવે ભરી કરીને પછી, ત્યાં સુધી મેસેજ ના આવે તો સુરત બાજુ ખાલી કરવાની થાય ને ઘરે પહોંચી જાઉં આજે. ભરવા ભાઈ બીજો જાહે, રેતી ભરવા જવાની છે બોડેલી, પણ એ બીજો ભાઈ જાહે. હવે આપણે આજે આરામ કરવાના છે. જો હવે જો ખસો ખસ ગાડીઓ નીકળે, વાહે હાલતા હોય ને એને વાહે જ હાલવાનું, આગળ હાલતી હોય એ આગળ હાલે. એક હજી આવે, અહીંયા રાખી દઈએ સાઈડમાં. જો આપણે તો દોસ્તો બન્યા રહેજો વિડીયોમાં, કપચી બપચી ભરીને ભાઈ તમને મળીશું આપણે ડાયરેક્ટ ક્યાં ખાલી કરવા જવાનું થાય ને શું છે એ પછી કહીશું.
જો અહીંથી ભરવાની છે, જો આ દંદેડો પડે ને એમાંથી ભરવાની છે પચીસ એમએમ, અહીંયા છે વીસ એમએમ. અનિકોમ છે ઓફિસ. જો અહીંયા માલ થોડોક ઘટાય છે, થઈ જાય પછી ભરવાનો વારો આવશે આપણો. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં, મળશું આપ. હાલો જો ભરાઈ ગઈ મસ્ત મજાની કપચી હવે વ્યૂમાં. હવે ડાયરેક્ટ સુરત. તો જો મસ્ત મજાની ગાડી, મસ્ત મજાની તો નથી, સર્વિસ કરાવવાનો ટાઈમ મળતો નથી, ધોવડાવવાનો. હા ભભૂત ભરી છે, ધોરામાંથી કારી થઈ ગઈ છે. હાલો તો હવે મળીએ ડાયરેક્ટ ઘરે જઈને, ઘરે અથવા રસ્તામાં ક્યાંય ટાઈમ મળશે તો વિડીયોને બનાવશું, બાકી ઘરે જઈને મળશું. ચાલો બાય બાય, ટાટા. હા હેલો દોસ્તો, આપણે પહોંચી ગયા ઘરે અત્યારે, કારણ કે રાતે પછી કંઈ દેખાય નહીં, એટલે પછી તમને દેખાડવું શું ખાલી કરવા જવું ને એવું બધું, અંધારામાં કંઈ દેખાતું નહોતું. અને વાગી ગયા છે ને નવ, બરાબર અત્યારે નવ વાગ્યા છે. અને અમારા બંસીબેન જો અહીંયા કોમ્પ્યુટર બધું અહીંયા સાફ સફાઈ કરતી હતી ને બધું આ બધું હરખું હમું હમું કર્યું. આ બધું કોમ્પ્યુટર છે, પણ હવે બધું એમને પડ્યું છે કીધીનું, કોઈને વેરું નથી હાંકવાનું કંઈ, બહુ મોટા ખર્ચા કરી નાખ્યા.
કઈ કામનું જ નથી હવે, કઈ કામનું જ નથી હવે.
હવે કંઈ કામનું નથી પડ્યું એમને એમ બધું. ના કામનું તો છે, પણ હવે ધીરે ધીરે કરશું, કંઈક ટાઈમ મળશે ત્યારે.
આમાં હતું શું ક્યાંય
તો હાલો દોસ્તો, જો આ આપણું ગાર્નિયરનું માઇક, વ્હાઇટ કલરનું ગાર્નિયરનું, ને આમાં બે ટ્રાન્સમીટર આવે છે. ઓલા એક ટ્રાન્સમીટર આવે ને બે ઓલા આવે, જો આવા ભરાવાના અહીંયા. એક બંસીબેન અમારે ભરાવીને ઊભા હોય, એક હું ભરાવીને બેઠો હોઉં. તો બંસીબેનને વેરું નથી આવતું ક્યારેય. જો ભરાવે, જો
થઈ ગયું.
થઈ ગયું, વાહ. હવે
હાય,
હે
હજી તમે હજી આવ્યા નતા ને તે હજી સુધીમાં વિડીયોમાં આવી જ નથી તો
હે વિડીયોમાં નથી આવીને કીધી ને.
ના.
હે તો હાલો દોસ્તો, હવે આ વ્લોગને કરી દઈએ એન્ડ. તમને કેવો લાગ્યો જરા જરૂરથી કોમેન્ટમાં કહેજો, બરાબર ને? તો મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર, જય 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 દ્વારકાધીશ. Bye bye, Tata.